નમસ્કાર, હું છું પાયલ ભટ્ટ, આપ જોઈ રહ્યા છો DNTV NEWS. તો સમાચારની શરૂઆત કરીએ સૌપ્રથમ હેડલાઇન્સથી. કચરાના ડોર ટુ ડોર કલેક્શન અને ટ્રાન્સપોર્ટેશનના નવીન વાહનોનો ફ્લેગ ઓફનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. બરોડા બાર એસોસિએશનની ચૂંટણીમાં આ વખતે પરિવર્તનની લહેર કેન્દ્રમાં. ડભોઈના નાંદોદી ભાગોળ પાસે સર્જાયો અકસ્માત. અકસ્માતમાં મહિલાનું ઘટના સ્થળ પર જ મોત. હવે જોઈએ સમાચાર વિગતવાર. વડોદરા મહાનગરપાલિકા દ્વારા લોકોની સુવિધા અર્થે તેમજ પર્યાવરણની જાળવણી હેતુસર ડોર ટુ ડોર કચરાની નવીન ગાડીનો ફ્લેગ ઓફનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મુખ્ય દંડક મેયરના વરદ હસ્તે પશ્ચિમ ઝોનની કચેરી અકોટા વડોદરા ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે અકોટા વિધાનસભા બેઠકના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, સયાજીગંજ વિધાનસભા બેઠકના ધારાસભ્ય કેયુર રોકડિયા, વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી સહિતના પદાધિકારીગણ અને કોર્પોરેટર્સ ઉપસ્થિત રહ્યા હતા.
કીધું અહીંયા આવી જાઓ, ઉપર મસ્ત આવી જાજો અહીંયા.
આમે ગયો છે આમ ના.
हमारे को मैंने क्रॉस किया तो कुछ बोल नहीं पाया, जवाब ही नहीं दिया। ये लगा।
આવી જશે આવતા, ચિંતા કરો.
પશ્ચિમ ઝોનમાં આ ઘન કચરાની.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજરોજ પશ્ચિમ ઝોનમાં ઘન કચરાના નિકાલ માટે લગભગ 367 જેટલા વાહનોનું આજે લોકાર્પણ કરવામાં, ફ્લેગ ઓફ કરવામાં આવ્યું. આપણે સૌ જાણીએ છીએ તેમ સમગ્ર શહેરમાં જ્યારે સ્વચ્છતાને પ્રાધાન્ય આપી અને વડોદરા મહાનગરપાલિકા કામ કરી રહી છે, ત્યારે 15મી ઓગસ્ટના રોજ પૂર્વ અને દક્ષિણ ઝોન માટે નવા વ્હીકલ્સ કચરાના આ ડોર ટુ ડોર કલેક્શન માટેના લોકાર્પણ કરવામાં આવ્યા હતા. ત્યારે આજ રોજ પશ્ચિમ ઝોનમાં 367 જેટલા વાહનો, 45 એટલે કે 45 જેટલી ઈ રિક્ષા, બીજા સ્પેર વ્હીકલ્સ, આ બધું જ મળીને કુલ 367 જેટલા આજે ડોર ટુ ડોર કલેક્શન માટેના વાહનોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. જેમાં અલગ અલગ ધાર્મિક જે વેસ્ટ હોય છે, જેમાં ફૂલ, પૂજાપો વગેરે હોય છે, એના કલેક્શન માટે એક ગાડી છે. કિચન વેસ્ટ માટે પણ આ કલેક્શન માટેની ગાડીઓ મૂકવામાં આવી છે, જેથી કરી અને સૂકો કચરો, ભીનો કચરો, પછી જે ઈ વેસ્ટ છે, એવા અલગ અલગ પાંચ અલગ અલગ વિભાગો પાડવામાં આવ્યા છે અને એ પ્રમાણે વાહનો આજ રોજ લોકાર્પણ કરવામાં આવ્યા છે.
વોર્ડ નંબર 8, 9, 10, 11 ને 12 પશ્ચિમ ઝોનમાં સમાવિષ્ટ આ બધા વોર્ડમાંથી આ રીતે કચરાનું કલેક્શન કરવામાં આવશે. એમાં વીટીએસ અને જીઆઈએસ બંને પદ્ધતિથી, એટલે કે ટેકનોલોજીના ઉપયોગ સાથે આ કામગીરી કરવામાં આવનાર છે. ત્યારે વડોદરા શહેરમાં સ્વચ્છતાની દિશામાં લેટેસ્ટ ટેકનોલોજી અને બધા અપડેટ સાથે કામગીરી થાય અને દરેકે દરેક સોસાયટીઓને ત્યાં સ્ટીકર્સ લગાવવામાં આવશે, એમનું પણ નોટિફિકેશન કરવામાં આવશે. સોસાયટીના પ્રમુખને મળી અને અમારી જે ટીમ છે ત્યાં એક્ટિવિટી પણ કરશે. લોકોને અલગ અલગ કચરાને અલગ અલગ રાખી અને ગ્રીન ઈ વેસ્ટ છે કે પછી સૂકો કચરો છે, ભીનો કચરો છે, આ બધું અલગ અલગ એમના દ્વારા આ ગાડીઓમાં કલેક્ટ કરવામાં આવે એના માટે જાગૃતિ લાવવા માટેના પણ કાર્યક્રમો કરવામાં આવશે. અને સાથે સોસાયટીના પ્રમુખોને સાથે મળી અને દરેક સોસાયટીના ગેટ પર એક સ્ટીકર લગાવવામાં આવનાર છે, જેમાં સોસાયટીની જે ઈચ્છા છે એ સમય પ્રમાણે આપણી ડોર ટુ ડોર કલેક્શનની ગાડી જઈ શકે, જેથી કરી અને સમગ્ર શહેરના નાગરિકોને એમના જે ફાવે, એમને જે અનુકૂળ હોય એવા સમયે આપણે કલેક્શન માટે જઈ શકીએ. આજ રોજ આજના કાર્યક્રમમાં આપણી સાથે ગુજરાત વિધાનસભાના દંડક શ્રી માનનીય બાલુભાઈ શુક્લાજી, સ્ટેન્ડિંગ સમિતિના chairman Shri doctor Sheetal Mistry, deputy mayor Shri Chiragbhai, દંડક શ્રી શૈલેષભાઈ, મારા સૌ સાથી સભાસદશ્રીઓ અને સૌ સાથે મળી અને આ કાર્યક્રમમાં ભાગ લીધો. આભાર.
વડોદરા કોર્પોરેશન દ્વારા વડોદરા વધુ સ્વચ્છ બને, વધુ સુઘડ બને, વધુ હેલ્ધી બને એ દિશામાં ડોર ટુ ડોર જે વેસ્ટ કલેક્શન છે એના ઇજારા કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને ભૂતકાળમાં પૂર્વ ઝોન, દક્ષિણ ઝોનના ઇજારા પતી ગયા છે. પૂર્વ ઝોનમાં 78 ગાડીઓ, 89 ગાડીઓ હતી પહેલાં અને પછી આમાં 189 ગાડી કરી. એવી રીતે દક્ષિણ ઝોનમાં 78 ગાડી હતી, એમાંથી 190 જેટલી ગાડી કરવામાં આવી છે. 14મી ડિસેમ્બરે પશ્ચિમ ઝોનનો ઇજારો પૂર્ણ થતાં આજે ને આજે, એટલે કે 15મી ડિસેમ્બરે, એક પણ દિવસનો ગેપ પાડ્યા વગર આજે આ ઇજારોને કાર્યાન્વિત કરવામાં આવ્યો છે. ફ્લેગ ઓફ કરી અને તમામ ડોર ટુ ડોરના વ્હીકલને આજે ફ્લેગ ઓફ આપવામાં આવ્યું છે. જે પહેલાં આ ઝોનમાં 108 વ્હીકલ હતા, એના બદલે લગભગ 367 જેટલા વ્હીકલ કાર્યાન્વિત થવાના છે, જેમાં 3 લાખ જેટલી પ્રોપર્ટીને આઈડેન્ટિફાઈ કરી છે, જેના જીઓ ટેગિંગ કરવામાં આવ્યા છે. વ્હીકલ પર જીપીએસ, વીટીએસ સિસ્ટમ સાથે કમાન્ડ કંટ્રોલ સેન્ટર પર ત્યાંનું મોનિટરિંગ કરવામાં આવશે. તમામ પીઓઆઈને જીઓ ટેગિંગ કરવામાં આવ્યા છે. દરેક સોસાયટીના ગેટ ઉપર જીપીએસ ટેગિંગ કરવામાં આવ્યું છે. દરેક ઘરના દરવાજા ઉપર, એપાર્ટમેન્ટ, આ તમામને ટેગિંગ કરવામાં આવ્યું છે. ખૂબ સારું મોનિટરિંગ થશે. સાથે સાથે આઈસી એક્ટિવિટી કરવામાં આવશે, જેમાં ઘરે ઘરે જઈ અને લોકોને કચરો કેવી રીતે સેગ્રીગેટ કરવાનો એના આધારે ટ્રેનિંગ આપવામાં આવશે. આ કચરો મુખ્યત્વે 5 પ્રકારના સેગમેન્ટ ગાડીમાં રાખવામાં આવે છે અને નાગરિકોને આ બાબતની ટ્રેનિંગ આપવામાં આવશે. સૂકો કચરો, ભીનો કચરો, domestic hazardous waste, biomedical waste અને ઈ વેસ્ટ, આમ 5 સેક્શનમાં કચરાને સેગ્રીગેટ કરવામાં આવશે. અને આ વખતે આખા ઇન્ડિયામાં 10 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોમાં વડોદરાનો 18મો નંબર આવ્યો છે અને ગુજરાતમાં મોસ્ટ પ્રોમિસિંગ સિટી તરીકે પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. આના જે અલગ અલગ પેરામીટર છે, જેમાં door to door waste collection, visible cleanliness, processing, water બોડીની cleanliness, આ બધા અલગ અલગ ક્રાઇટેરિયાના આધારે કોમ્યુનિટી ટોયલેટના ક્લિનિંગ, એના આધારે રેન્કિંગ થતી હોય છે. કોઈક જગ્યાએ આપણે પર્ટિક્યુલર વસ્તુમાં એનો સ્કોર ઓછો આવ્યો હોય તો રેન્કિંગમાં પાછળ જઈએ, પરંતુ એનો મતલબ એવો થતો નથી કે વડોદરા શહેર બહુ ગંદુ છે. આપના માધ્યમથી તમામ નાગરિકોને કોર્પોરેશનના જે પ્રામાણિક પ્રયત્નો છે એમાં સહકાર આપવાની વિનંતી છે. આપણે જે ગાર્બેજ વલ્નરેબલ પોઈન્ટ છે, જે બ્લેક સ્પોટ છે, યલો સ્પોટ છે, રેડ સ્પોટ છે, એટલે કોર્પોરેશનનું તંત્ર જે આઈસી એક્ટિવિટી કરે છે એમાં સાથ સહકાર આપીએ, કચરાને સેગ્રીગેશન કરીએ. અને આજે પશ્ચિમ ઝોનમાં આજે ઇજારો કરવામાં આવ્યો છે. વોર્ડ નંબર 8, 9, 10, 11 અને 12 તમામ કાઉન્સિલરો, તમામ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. લગભગ 3 લાખ કરતાં વધુ ઘરોને, 3,01,000 કરતાં વધુ ઘરોને આ યોજનામાં સાંકળી લેવામાં આવ્યા છે અને આશા રાખીએ કે નાગરિકોના સાથ સહકાર, કોર્પોરેશનના પ્રામાણિક પ્રયત્નો, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને કોન્ટ્રાક્ટરની ગંભીર કામગીરીના લીધે મને એવું લાગે છે કે આવનારા સમયમાં વડોદરા શહેર વધુ સ્વચ્છ અને સુઘડ બનશે અને આપણું શહેર વધુ સારું બને એ માટે જ્યારે ઓનલાઈન સર્વે થતા હોય છે તો નાગરિકો પણ આપણા પોતાના શહેરને ચોખ્ખું રાખે અને એ પ્રમાણેના ઓપિનિયન આપે, જેથી કરીને આપણો રેન્કિંગમાં સુધારો થાય.
આજરોજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા પશ્ચિમ ઝોનમાં, એટલે કે વોર્ડ નંબર 8, 9, 10, 11 અને 12, આ વિસ્તારના 3 લાખ જેટલા મકાનોનો એનો તમામનો સર્વે કરીને, જીઓ ટેગિંગ કરીને, અત્યાધુનિક પદ્ધતિથી અને 367 જેટલા નવા વાહનો મૂકીને આજથી આગામી 10 વર્ષ સુધીનો જ્યારે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અને એનાથી નાગરિકોની સુખાકારીમાં તો વૃદ્ધિ થવાની જ છે, પરંતુ તેમ છતાંય પર્યાવરણની જાળવણી પણ થશે અને સાથે સાથે જે ઘરના આજુબાજુમાં જે કચરો પડેલો છે તમામ ઉચકાઈ જશે. અને આજે જ્યારે મેયરશ્રીના હસ્તે આ કાર્યક્રમ હાથ ધરેલ છે ત્યારે વડોદરા મહાનગરપાલિકાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સાથે સાથે તમામ જે કર્મચારીઓ આ કામમાં જોડાયા તેમને પણ ખૂબ આભાર માનું છું.
બરોડા બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રમુખ પદના ઉમેદવાર હસમુખ ભટ્ટ પરિવર્તનની લહેર જગાવી રહ્યા છે. બરોડા બાર એસોસિએશનની આગામી ચૂંટણીનો માહોલ ગરમાયો છે અને આ વખતે પ્રમુખ પદના ઉમેદવાર હસમુખ ભટ્ટ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. કોર્ટ પરિસરમાં હાલમાં જે માહોલ જોવા મળી રહ્યો છે તે સૂચવે છે કે આ વર્ષે વકીલોના સમુદાયમાં મોટું પરિવર્તન લાવવાની પ્રબળ ઈચ્છા છે.
વર્ષો જૂની સમસ્યાઓ અને એસોસિએશનના કાર્યોમાં જડતાથી કંટાળેલા વકીલો આ વખતે નેતૃત્વમાં ફેરફાર લાવવા માટે ઉત્સુક છે. હસમુખ ભટ્ટ આ પરિવર્તનની લહેરના કેન્દ્રમાં છે. તેઓ પોતાને એક એવા ઉમેદવાર તરીકે રજૂ કરી રહ્યા છે જે એસોસિએશનને નવી દિશા આપી શકે. હસમુખ ભટ્ટ તેમના પ્રચાર દરમિયાન મુખ્યત્વે પેન્ડિંગ પડેલા કામોને પૂર્ણ કરવા પર ભાર મૂકી રહ્યા છે. તેમણે વારંવાર વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે મતદારો તેમની વાત પર ભરોસો મૂકશે અને પરિવર્તન માટે મતદાન કરશે. લાંબા સમયથી જે કામો અટકેલા છે તે પૂરા કરવા માટે તેઓ કટિબદ્ધ છે અને ખાતરી છે કે આ ચૂંટણીમાં પરિવર્તન અવશ્ય આવશે. હસમુખ ભટ્ટનો પ્રચાર માત્ર વચનો પૂરતો સીમિત નથી, પરંતુ તેઓ વકીલોના મૂળભૂત પ્રશ્નો, સુવિધાઓનો અભાવ અને એસોસિએશનના પારદર્શક વહીવટ જેવા મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છે.
મેઇન બિલ્ડિંગમાં મેઇન રૂમમાં.
મને બહુ ખ્યાલ નહીં આવતો જપન, એટલે તું મને કે.
બાકી છે ત્યારે પૂરજોશમાં તમારો પ્રચાર ચાલી રહ્યો છે, શું કહેશો?
બસ, વડોદરા વકીલ મંડળની ચૂંટણીના કાઉન્ટડાઉન ચાલુ થઈ ગયા છે અને પ્રચારની કાર્યવાહી પણ જોરશોરથી ચાલી રહી છે. બહુ મતદારોએ મનથી નિશ્ચય કરી દીધેલો છે કે આ વખતે પરિવર્તન, પરિવર્તન, પરિવર્તન.
ખાસ કરીને તમે હાલ પણ હમણાં પ્રચારમાં નીકળ્યા છો, વકીલો તમને આવકારી રહ્યા છે, શું કહેશો?
વકીલોનો મુખ્ય ઉદ્દેશ એ છે કે વકીલાતના વ્યવસાયમાં પડતી મુશ્કેલી દૂર થઈ શકે અને સતત વકીલોનો સંપર્ક કરી શકે અને કોર્ટની અંદર 24 કલાક હાજર રહે એવા પ્રતિનિધિને ચૂંટવા માટે આ વખતની ચૂંટણીમાં મતદારોએ નિર્ણય કરી દીધેલ છે.
હસમુખભાઈ, કયા એજન્ડા નવા તમારા રહેશે અને જૂના રહી ગયા.
મેઇન તો વસ્તુ એ છે કે હાલમાં જે જુનિયર એડવોકેટો આવે છે, એઆઈબીની એક્ઝામ પાસ કર્યા બાદ જે પ્રેક્ટિસમાં જોડાય છે, તેઓને દાવાની અંદર અને ક્રિમિનલ ટ્રાયલ ચલાવવાની અંદર કેટલીક મુશ્કેલી પડી રહી છે. એ મુશ્કેલી દૂર કરવા માટે એમના માટે સિનિયર એડવોકેટો દ્વારા પ્રશિક્ષણ વર્ગ શરૂ કરવાનો એ પહેલી પ્રાયોરિટી મારી રહેશે. અને જે વકીલશ્રીઓને પાર્કિંગમાં મુશ્કેલી પડે છે એ પાર્કિંગની સમસ્યા દૂર કરવામાં તેમજ પોલીસ સ્ટેશન કે ન્યાયતંત્રની અંદર જે કંઈ વકીલોને અન્યાય થઈ રહ્યો છે એ અન્યાય દૂર કરવાનો પહેલી પ્રાથમિકતા રહેશે.
ચૂંટણી પ્રક્રિયા કેવી હોવી જોઈએ? ચૂંટણી મતદાનની પ્રક્રિયા કેવી હોવી જોઈએ?
ચૂંટણી મતદાનની પ્રક્રિયા પારદર્શક હોવી જોઈએ અને પારદર્શિકાની અંદર ચૂંટણીના અમલ થયા પછી કોઈ પણ વસ્તુનું ઇમ્પ્લિમેન્ટ હાલની ચાલુ બોડી કરી શકે નહીં, પરંતુ કેટલીક જગ્યાએ થયું છે.
ડભોઈના નાંદોદી ભાગોળ કેનાલ પાસે અકસ્માતનો બનાવ બન્યો હતો. આ અકસ્માતના બનાવમાં મહિલાનું મોત થયું છે.
ડભોઈના નાંદોદી ભાગોળ પાસે રોડ ક્રોસ કરતી મહિલાને વાહન ચાલકે ટક્કર મારતા ગંભીર ઈજા થતા આ મહિલાનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું. મૃતક મહિલા મૂળ અલીરાજપુર મધ્યપ્રદેશની રહેવાસી નુરવી હાબુડિયા તડવી હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માત મોતના બનાવ સંદર્ભે ડભોઈ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો.
વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા અખંડ ભારતના શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરાના ડેડીડેન સર્કલ ખાતે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વડોદરા શહેર કોંગ્રેસ વિપક્ષી નેતા ચંદ્રકાંત ભથ્થુની આગેવાનીમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન પ્રતિમા ઉપર જવા માટેની સીડી પણ ન હતી, જેથી વડોદરા શહેર કોંગ્રેસ વિપક્ષી નેતા ચંદ્રકાંત ભથ્થુએ વડોદરા મહાનગરપાલિકા અને ભારતીય જનતા પાર્ટી ઉપર ગંભીર આક્ષેપો કર્યા હતા અને વહેલી તકે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાની ઉપર જવા માટે સીડીની વ્યવસ્થા કરવામાં આવે તેમ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં વડોદરા શહેર કોંગ્રેસ કાઉન્સિલર, કાર્યકર્તાઓ, હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સંદર્ભે વિપક્ષી નેતા ચંદ્રકાંત ભથ્થુએ મીડિયા સમક્ષ વધુ માહિતી આપી હતી.
આપ માનો છો કોર્પોરેશન દ્વારા એક વ્યવસ્થિત, સુચારુ અને કાયમી એક સીડીનો એવો કોઈ બંદોબસ્ત કરવો જોઈએ, કારણ કે આ રીતે પરિસ્થિતિમાં ફાયરની ટીમને બોલાવીને કરવું પડ્યું.
આ દેશના બલિદાન કરનારા જે મહાન પુરુષો હતા એમને યાદ નથી કરતા, નવા નવા તાયફા લઈને આવે છે.
સરદાર પટેલ અમર રહો. સરદાર પટેલ અમર રહો. સરદાર પટેલ અમર રહો. સરદાર પટેલ અમર રહો.
એક લોહ પુરુષ, અખંડ ભારત બનાવનાર અને દેશની આઝાદીની અંદર દેશની આઝાદી માટે લડવૈયા એવા સરદારભાઈ વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિ હોય ત્યારે દેશને, દેશના લોકોએ એમને યાદ કરવું જોઈએ કે દેશ માટે શું ગયું. જો સરદાર વલ્લભભાઈ પટેલ ના હોત તો અખંડ ભારત ના બન્યું હોત. 560 જેટલા રજવાડાઓને ભેગા કરી અને અખંડ ભારત બન્યું. એ કયા સમયે? જ્યારે દેશના બે ભાગલા પડ્યા, લોહિયાર લડાઈઓ, મતલબ કોમી રમખાણો ફાટી નીકળેલા. આ બાજુથી ગાડી પાકિસ્તાન જાય તો લોહિયા લોહી માથું કપાયેલા દેખાય. આ બાજુથી જ્યારે આવે ત્યારે હિન્દુઓ મરેલા લાશો પર લટકેલી હતી. એવા સમયે શાંત ચિત્તે દ્રઢ નિશ્ચય, સરદાર પટેલને એવું છે કે જ્યારે નિશ્ચય કરતા હતા ત્યારે પીછેહટ નહોતા કરતા. એટલે એમણે આ 600 રજવાડા ભેગા કર્યા, આ દેશમાં કોમી રમખાણને શાંતિ સ્થાપી અને આ આરએસએસ પર બેન લગાવનાર બી એ જ હતા. કારણ કે વર્ષોથી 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 મોટી મોટી બૂમો પાડનારા લોકો છે. સત્તા જોઈ નથી ને સત્તા જોવાનું મળ્યું ત્યારે બધા ક્રાંતિકારીઓ, દેશભક્તો, જેને દેશને બલિદાન આપ્યું છે એવાને ભૂલી ગયા છે. નવા નવા તાયફા લઈને આવે છે રોજ. 150મી જયંતિ જ્યારે તમે મનાવો છો, જન્મ જયંતિ, તો એમની પુણ્યતિથિ મનાવવાનો તમને ફુરસત નથી. જેને આટલો મોટો બલિદાન, આટલો અખંડ ભારત બનાવ્યું, એને એના માટે ફુરસત નથી તમને. સીડીઓ નથી મૂકતા. અહીંયા જો ગંદકી તમે જોઈ લો, ઉપર એની ગંદકી જોઈ લો. અરે આવી મહાન વિભૂતિઓ જે દેશ માટે ખપી ગઈ છે, બલિદાન આપ્યું છે, દ્રઢ નિશ્ચય કર્યું છે, આંદોલનો કર્યા છે અને એક નાનાથી ગામડામાં જન્મેલા બેરેસ્ટર બનીને આ દેશનું ભવિષ્ય ઘડનાર આવા સરદાર વલ્લભભાઈ પટેલને આજે યાદ કરીને સાથે સાથે એવી સત્તા પર બેઠેલા લોકોને બતાડવું છે કે પુણ્યતિથિ, જન્મ જયંતિ મનાવો છો પણ પુણ્યતિથિ યાદ નથી રાખતા. એટલે શાના માટે જન્મ જયંતિ કરો છો ભાઈ? આટલા વર્ષોમાં તો કરી નહીં અને આજે કરો છો તો બી દેશ માટે સારું છે, પણ સવાલ એ છે કે એમની પુણ્યતિથિ કેમ ભૂલો છો તમે લોકો? અહીંયા સારી રીતે કાયમ માટે સ્થાપિત કરો. લોકોને ઉપર હાર પહેરાવવું હોય તો, એમને નમન કરવું હોય તો, એમને યાદ કરવું હોય તો, એમનામાંથી કંઈ શીખવું હોય તો એવા એવા જે લોકો દેશ માટે ખપી ગયા છે, દેશ માટે બલિદાન આપ્યું છે, દેશને અખંડ બનાવ્યું છે, એમની યાદગીરીની અંદર એવા પ્રતિમાઓ બનાવવી જોઈએ અને એમના માટે કાયમ માટે લોકો જઈ શકે એવી વ્યવસ્થા કરવી જોઈએ.
વડોદરા શહેરના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરાટે ચેમ્પિયનશિપનું 3 દિવસ માટે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ વિસ્તારોમાંથી ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ખેલાડીઓએ આ સ્પર્ધામાં ઉત્સાહભેર ભાગ લીધો છે. આ સ્પર્ધામાં ખાસ કરીને ઓપન એજ ગ્રુપમાં ઉવેસ સૈયદે અને તેની બહેન શાગુફ્તા સૈયદે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી કરાટે સ્પર્ધામાં ગોલ્ડ મેડલ મેળવી વડોદરા શહેરનું નામ રોશન કર્યું છે. 3 દિવસીય કરાટે સ્પર્ધામાં અલગ અલગ કરાટે ફેડરેશનના અંદાજે 2000 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો, જે વડોદરા શહેરમાં રમતગમત પ્રત્યે વધતી રસદારી દર્શાવે છે. સાથે જે ખેલાડીઓ વિજયી થયા છે તેઓને સર્ટિફિકેટ તેમજ ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા છે. સ્પર્ધાનું સફળ આયોજન કરાટે સ્પોર્ટ્સ એસોસિએશન વડોદરા તથા કરાટે ફેડરેશન ઓફ ગુજરાત દ્વારા કરવામાં આવ્યું હતું.
શ્વાન ઉપર થતા અત્યાચાર બંધ થાય તેવા સંદેશ સાથે વડોદરા શહેરમાં બાઇક રેલી અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
યુગ અભિયાન ફાઉન્ડેશન અને સંલગ્ન સંસ્થાઓ દ્વારા શ્વાન ઉપર થતા અત્યાચારને બંધ થાય તેવા સંદેશા સાથે બાઇક રેલી સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં અબોલા પશુઓ માટે કાર્યરત સંસ્થાઓ દ્વારા એકત્રિત થઈને શ્વાન માટે રેમ્પ વોકનું આયોજન, બાઇક રેલીનું આયોજન તેમજ ભીમનાથ નજીક આવેલ મેદાન ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ થકી મનુષ્ય અને શ્વાન વચ્ચેનો નિસ્વાર્થ પ્રેમ વધુ ગાઢ બને તેમજ અબોલા પશુઓ પર થતો અત્યાચાર બંધ થાય તેવો સંદેશ સમાજ સુધી પહોંચાડવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનું આયોજન Yug Abhiyan Foundation, Zee Care Foundation, Wild Life Rescue Trust, the Four Leg Charitable Trust, Mehul Suthar and team, the Riders Group અને ડમરુવાલા ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યો હતો. યુગ અભિયાન ફાઉન્ડેશનના ડિરેક્ટર આહુતિ યાદવ તેમજ ઝી કેર ફાઉન્ડેશનના ઝી અભી દ્વારા અવેરનેસ માટે આયોજન કરવામાં આવેલ આ શ્વાનના રેમ્પ વોકની શોર્ટ ક્લિપ પર બતાવવામાં આવી હતી. તેમજ યુગ અભિયાન ફાઉન્ડેશન દ્વારા અબોલા પશુઓ પક્ષીઓ માટે કામ કરતા આગેવાનોનું મોમેન્ટો અને સર્ટિફિકેટ આપીને સન્માન પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સ લંડનના ગુજરાતના ઉપાધ્યક્ષ દિવ્યાંગ ગાંધી તેમજ પ્રાણી પ્રેમી વોર્ડ નંબર 2ના કાઉન્સિલર રશ્મિકા વાઘેલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
आज युग अभियान फाउंडेशन ने एक अवेयरनेस प्रोग्राम किया, जिसमें हमने बाइक रैली ऑर्गेनाइज़ की, जिसमें राइडर्स के हाथ में पोस्टर्स थे। हमारे जो स्ट्रीट डॉग्स के खिलाफ जो फैसला आया है उसके सपोर्ट के लिए हमने सबसे मांग की है कि आप सब एक आइए, जिसके लिए हमें फिल्म इंडस्ट्री और मॉडल्स जो मेहुल सुथार सर हैं उनकी पूरी टीम ने सपोर्ट किया और बाइकर्स ने भी सपोर्ट किया। इससे हम ये मैसेज देना चाहते हैं कि जब भी ज़रूरत आएगी तो ये जो प्रोफेशंस हैं जिनके पास टाइम नहीं होता वो हमारे साथ ही हैं। और उसी के साथ साथ हमने बुरी की शॉर्ट फिल्म का लॉन्च किया है, जो अगेन एक मैसेज देना चाहेगी कि कैसे एनिमल्स पे क्रुएलिटी होती है और बस उसी सब के लिए ये प्रोग्राम किया गया। कुछ गाने थे, कुछ डांस था, कुछ स्पीचेस थी। बस पूरा प्रोग्राम अगेन अवेयरनेस के ऊपर था और हम वेट कर रहे हैं कि 18 को क्या फ़ैसला आएगा सुप्रीम कोर्ट का। और बस ये एक मैसेज देना चाहते हैं कि हम अकेले नहीं हैं, हमारे साथ सारे प्रोफेशन वाले हैं। बस उनके पास टाइम नहीं है, पर जिस दिन भी ज़रूरत पड़ेगी ये हमारे साथ ही खड़े रहेंगे।
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી પૂરી ટીમને રજા આપશો. નમસ્કાર.